વડોદરાના ચાર તાલુકાના ખેડૂતોનો વિરોધ. કરજણ, પાદરા, વડોદરા, સાવલી તાલુકાના ખેડૂતોનો વિરોધ. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે, વડોદરા દિલ્હી એક્સપ્રેસ વે અને ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરમાં જમીન ગુમાવનાર ખેડૂતોનો વિરોધ. જમીન ગુમાવનાર ખેડૂતોને યોગ્ય વળતર ન મળતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે, વડોદરા દિલ્હી એક્સપ્રેસ વે અને ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરમાં જમીન ગુમાવનાર ખેડૂતોનો વિરોધ છે. રેલવે ફ્રેટ કોરિડોરનું વળતર ચૂકવવામાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના નેજા હેઠળ ખેડૂતોનું આંદોલન. સુરત અને વલસાડના ખેડૂતોની જેમ વળતરની વડોદરાના ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોને રેલીની મંજૂરી ન મળતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ખેડૂત આગેવાન હસમુખ ભટ્ટની પોલીસે અટકાયત કરી હતી.
અમારી જમીન રોડમાં જઈ છે તે અમને પૂરતું વળતર મળતું નથી. પૂરતું વળતર મળે એ અમારી માંગ.
શું કઈ જગ્યા છે તમારી?
ગોરિયાદ.
આજે તમે કઈ જગ્યાએ આવ્યા છો અને શાના માટે?
કલેક્ટર
કલેક્ટર કચેરી.
તો તમે વોટ કરશો?
વોટ ક્યાંથી કરીએ? અમારી જમીન જેનું વળતર આપે તો પછી વોટ કરીશું, તો પછી તો ક્યાંથી મળે?
નહીં તો પછી
બહિષ્કાર કરીશું.
શાનો બહિષ્કાર કરશો?
હે, અમારા પૈસા માટે જમીનના.
શાનો બહિષ્કાર કરશો? બહિષ્કાર શાનું કરશો? બોલો.
કોઈને વોટ આપવા જવાનું નહીં. આ અમારા જમીન ગઈ એના પૈસા વળતર આપવાના એ હજુ આપ્યું નહીં, એ અમને શાંતિથી આપી દે, બીજું કશું નહીં.
તમે કયા ગામથી આવ્યા છો?
ગોરિયાદથી આવ્યા છે.
તો શું છે તકલીફ, શું છે?
પૈસા વળતર આપવાનો હતો બીજો હપ્તો, તે આવ્યો નથી તો આપે.
એટલે કઈ આજે
આજે કલેક્ટર ઓફિસે આવ્યા છે અમે.
આગામી ઇલેક્શન છે તો ઇલેક્શનમાં તમે શું કરશો?
હવે એ તો શું કહીએ. હા, અમારો અમારો આ પ્રોબ્લેમ સોલ્વ કરે તો અમારે આપવાનો જ ને મત.
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અહીંયા આગળ વડોદરાને ફક્ત અને ફક્ત વડોદરા શહેરને જે શાના માટે અન્યાય છે. સુરત, ભરૂચને આ બધી જ જગ્યાએ સરકાર તરફથી જે પરિપત્ર આવેલા છે એ પરિપત્રનો અમલ થયેલો છે અને વડોદરાના કલેક્ટર એવું કહે છે કે અમને અમે પરિપત્રને માનીએ કે ના માનીએ અમારી મનની મરજીની વાત છે. એટલે એવા પરિપત્રોની જો સરકારના પરિપત્રો, સચિવના પરિપત્રો છે એનો પણ ઇનકાર કરેલો છે, એની એના પણ મારી પાસે બધા પુરાવા છે અને આજે કહો તો આજે બી હું તમને રજૂ કરવા તૈયાર છું.
આગામી ઇલેક્શન છે તો શું કરશો?
પરિપત્ર રાજ્ય સરકારના કલે કલેક્ટરને પરિપત્ર આપેલા છે કે જે તે પ્રમાણે જે ખેડૂતોને વ્યાજ આપવાનું અને ખેડૂતોને જે જંત્રી છે તે પૂરેપૂરી જંત્રી પ્રમાણે જંત્રીના ચાર ગણા પૈસા આપવા, છતાં પણ આવા પરિપત્રનો અમલ ભરૂચને સુરતમાં થાય છે.
ઇલેક્શન
જ્યારે અહીંનો કલેક્ટર એવું કહે છે કે અમારે પરિપત્રને માનવો કે નહીં અમારી મનની મરજી.
ઇલેક્શન છે આગામી તારીખે, તો તમે
ઇલેક્શનની અંદર અમે લોકો તો એક જ વસ્તુ કહેવા માગીએ છીએ કે ભાઈ, ખેડૂતોને જે કાયદેસર જે સરકારી અધિકારીઓ છે ને એ સરકારનું માનતા જ નથી, એટલે આવા સરકારી અધિકારીઓને રિટાયર્ડ કરો અને નવા સારા અધિકારીઓને મૂકો. સરકારના પરિપત્રોને ન માનતા હોય આવા કલેક્ટરને અહીંયા વડોદરામાં શાને માટે લાવે છે?
ઇલેક્શનમાં વોટ આપશો?
ઇલેક્શનમાં અમે એનો વિરોધ કરવાના છીએ કે ભાઈ, આવા સરકારી અધિકારીઓ જે મનમાની કરી રહ્યા છે, જે લોકોને સરકારના પરિપત્રોને માનવા નથી, આવા આવા સરકારી અધિકારીઓ અહીંયા વડોદરાને ઠોકી બેસાડ્યા છે. આજે બી એમાંના ઘણા બધા અધિકારીઓ અત્યારે છે જેને હું ખુદ જઈને રૂબરૂ રજૂઆત કરી આવેલો છું.
અમારું આવેદનપત્ર એ બાબતે છે કે Vadodara Mumbai expressway, railway dedicate freight corridor અને વડોદરા દિલ્હી એક્સપ્રેસવેમાં જે ખેડૂતોની જમીન સંપાદન થયેલી છે તેઓને સુરત, વલસાડ, નવસારીમાં સી આર પાટીલે, માજી મહેસૂલ મંત્રી કૌશિક પટેલે અને ભૂપેન્દ્ર ચુડાસમા અને ગણપત વસાવાએ જે નીતિ અનુસંધાનની અંદર સુરત, વલસાડ, નવસારીમાં સાતસો, નવસો, આઠસો અને એક હજાર ચાલીસ પ્રમાણે વળતર આપ્યું છે, એવું વળતર વડોદરા જિલ્લાના વડોદરા દિલ્હી એક્સપ્રેસવે, વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને આપે અને રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોરમાં આખા ગુજરાતના કેસો ભ્રષ્ટાચારના બહાના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકારે એક રૂપિયો વળતર આપ્યા વગર કાઢી નાખ્યા છે. અને આનંદનો જે સુપ્રીમ કોર્ટ સુધીનો પુરાવો કન્ફર્મ થયેલો છે તે પુરાવા મૂકવા છતાં પણ ખેડૂતોને વળતર નથી આપ્યું, તો એને પણ કોર્ટની અંદરથી રિમાન્ડ કરીને એ પ્રમાણે વળતર આપે આણંદ જિલ્લાને જે આપ્યું છે તે પ્રમાણે. એ માટે આ આવેદનપત્ર આપી અને અમારી માગણી અને લાગણી કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવા માગીએ છીએ. અને વડોદરા જિલ્લાની અંદર વડોદરા દિલ્હી એક્સપ્રેસવેની અંદર તો એના આર્બિટ્રેટરે હદ કરી નાખી, એમણે નવ ટકા વ્યાજ પણ નથી આપ્યું. બીજા બધા આર્બિટ્રેટરો વડોદરા મુંબઈ એક્સપ્રેસવેમાં ઓર્ડર કર્યો, વડોદરા દિલ્હી એક્સપ્રેસવેની અંદર ખેડૂતોને ન્યાય અરે વ્યાજ આપવાનો પણ એમણે હુકમ કરેલો નથી.